ચાનો સામાન તો આવી ગયો, હવે ઘેર જઈને ખાઈ બઈને સીતમ પાણી વાળવા જવું પડશે. અલ્યા હજુ કાળો હુઈ રહ્યો હ, રોટલા બોટલા બનાયા કે નહીં બનાયા? હારી ભૂખ જબર લાગી હ. એટલે કાળો, એ કાળો, આ ફોન બંધ મેલ, હવે કેટલા વાગ્યા? હવે ખાવા બનાય કે ના બનાવ્યું?
બની ગયો બાપા.
હા તે ખાધ્યું?
ખાધું બાપા.
હા તને હવે ફોન મેલ અને ઊંઘવાળી કર, હું ખાઈને આવું હેડ.
આ જો બાપા ખાધા.
હા ફોન મેલ દેજો. ઓયા આ કાળું એ ખાવાનું જબર બનાવ્યું હો, વધારે ખવાઈ ગયું હો. હવે શેતન જવું પડશે, કાળું પાણી થોડી વાર બેહીને પછી શેતન જવું. એટલે આ કાળું તો હજુ ઉઈ રહ્યો. કાળો, એ કાળો, કાળો, એટલે આ તો કાળું તો હજુ જબર હુઈ ગયો હો. એટલે હારું રાતે 2:45 જબ્બર લોચા વાગે હ. એક તો રાતે ઓછામાં પૂરતી બીક લાગે હ. એક મોણો મજૂર કરવું પડશે, ગમે તે કઈ નંગાતા હોય એવું જ થઈ જાય, બીક ના લાગે એના માટે. ના હોય તો આપણા ગામના શંકરને ફોન કરવા દે, જો એ આવે તો મેળ પડી જાય, આપણે જવું ના પડે રાતે પોણત કરવા. હલો શંકર, હું કહું કે આપણે રાતે ખેતરમાં પોણી તું આવી? અલે યાર મારે જાય એવું નહીં. તો હારી જઈ? એટલે આખો દાડો કહું દાટ્યો. અને કોઈ તારો ભાઈબંધ ભાઈબંધ હોય એવો મજૂર બજૂર આવે એવો નહીં? એ હા હેડ. એ હા. અલ્યા તારી હવે કોઈ મજૂરી આવે એવું નહીં, જબરજસ્ત હલવાનું હું. હા ના હોય તો કાળું ઉઠાડવા દે, જો કાળું અંગાતા હોય તો થોડી બીક ઓછી લાગશે. એટલે કાળો, એ કાળો,
ચિયો લે ઊંઘવા દે કે.
અલ્યા મારો બેટો મને જ કે ચિયો હલે. લે કાળો, એ કાળો,
બોલો બાપા.
લેડ આપણે બે પોણતમાં જઈને આવીએ હેડ.
નહીં જાઉં, મારે તો બોણત બોણતમાં મને તો ઊંઘ આવી, ઊંઘવા દો બાપા, મને તો બીક લાગે.
અલ્યા તારી આ તો કાળીએ ના પાડી દીધી, હવે સાથી કાઠી કરીને જવું તો પડશે. હવે પાવડોને લઈ લીધું હો, હવે લાઈટ બાઈટ આવી નહીં આવી જવું પડશે.
લે હારું કૂતરો બૂતરો જબ્બર ભ આપણી જબ્બર ફાટ હ. ના તો ખેતરમાં જઈને હનુમાન ચાલીસા કરીને નોકળવી પડશે, પછી પોણ જ ચાલુ કરું.
હવે 12 વાગી ગયા, લાય ભૂંડ ભૂંડ આવશે ને હવે ઘેર જઈને હુઈ જવું.
લ્યા હારું પણ ઢોલા લુગડા વાળું ઊભું લ્યા, હારું ઝંડ જેવું લાગે. લ્યા તારી આપણી જબ્બર ફાટવા માંડી છે. લે ડોહા કોક વિચારવું પડશે. એટલે આ તો શંભુજી, શંભુજી ચોકન જઈને આયા?
એ આ ખેતરમાં કપા નવા નવા વાયા તે ભૂંડ ભજવાળ બહુ કરી રાખવા જવું ભૂંડની.
અલ્યા શંભુજી, આપડે પેલું રણ વાળું ખેતર નહીં, એમાં અઠવાડિયું થયું કપાવા આયા.
ઓ હ
તે આ પેલું પોણ તે પાણી પાવા જવું.
એવું હોય એમ?
ઓહો શંભુજી, હવારે તો જવાનું હોય તમારે?
શું કામ હતું તમારે?
ના હોય તો મારા અંગા તેડો, ખેતરમાં પાણી વળ્યું ને તે ચાલો બધો સામાન લાવ્યો, નાસ્તા પાપડીએ લાવ્યો હું.
ના ના મધુજી, મારે સવારે લોકાચાર જવાનું.
એવું?
ઓ
લે આ તારી, આ તો શંભુ લેટા આબાની ના પાડે. જો અંગાત આવ્યો હોત તો થોડી બીક ભાગી જોત. સારું તાર શંભુજી, તમારે જવું જ જો.
એ હારેડો હું થાચું પાછું હવે ઘેર જઈને ઊંઘું. અને એ રોઈન ને તો મેં ગામમાં વાપરેલું હ તે બાબરિયું રે હાચવજો.
આ મથુરજી babariyaથી ના બીવાય. મથુરજી વાઘ હતા, વાઘ સી અને વાઘ રહેવાના. આ babariya તો જેટલા ફેદી નાખી.
હારું તાન જો મથુરજી, મથુરજી જો આવજો.
યા અલે હારું શંભુજીને કહેતો જ કહી દીધું હ. ઈવન તો ખબર કે આ વાઘની જ પોતે જ ફાટ. અલ્યા મારા ખેતરમાં ટોટા કને નાખ્યા? કાલ હવારેની વાત છે, હવારે આ બાજુ. એટલે કનો ફોન આવ્યો વળી? અલ્યા આ તો બોરવાળાનો. હા બોલો. ઓ ખેતરમાં આવી ગયો હું. આ તમારા બોરના પહાડો જ છું. ઓ બોર ઉપર જ આવું. એ અલ્યા સરકારનું તો હારું સત્યનાશ તાજ્યો. નેર આલી પણ હારા પાણી ચાલતા નહીં. તો ખેતરથી બોરના રસ્તા વચ્ચે વચ્ચે જ અને નેર કરી, નેરમાં કદી પાણી તો છોડતા નહીં. આ રોજ એડી એડીને ટોગા ભાગવા પડે.
અલ્યા જગતાજી તો હોઈ ગયા. જગતાજી, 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 આ ઊભા જ તો યાર.
આવો આવો મથુરજી, બેહો બેહો બેહો.
આ આ બે. હા જગતાજી, આપડે લાઈટ ક્યાં આવશે?
બોલો. આપણે બે જેનાજી નહીં, ઈવોને પોણી ચાલુ જ છે.
હા. હમ.
એ એમ કહેતા કે 3-4 હરીઓ બાકી છે, એક પી અને પછી તમને આલું.
હા, એ હા. હારું તાન જગતાજી, મારા ખેતરમાં થોડું કોમ ઢાળિયો હમો કરવાનો તે હું જાઉં અને તમે આબુ તો હેડો.
ના ના મથુરજી, મારે 2 દાડાનો ઉજાગરો હોય ને તો હું ઊંઘું, તમે જો.
આ જગતો ચકરી મને ના પાડી અને જો અંગાત આવ્યો હોત ને તો મને બીક થોડી ઓછી લાગત, પણ ના પાડે આબાનું. હારું હેડો તાન જગતાજી, હું નીકળું.
એ સારું, એ આવજો.
એ હા, એ આવજો.
મથુરજી તો જ્યાં, મને હવે આરામ કરવા દે, હુઈ જવા દે.
ચાર હરિયા હોય એમાં ત્રીજામાં વાળ્યો અને ત્રણ બાકી, તે હવે ખાટલામાં થોડી વાર આરામ કરું અને પછી વાળું.
હવે ઢાળીઓ બાળીઓ નાઈ દેવા દે.
આ અત્યારે ખેતરમાં ચિયો ડોહો હલ્યા? હા મથુરભા, તમે રાતે અત્યારે ઢાળીઓ કરો હો?
ચંદુજી, આ તો રાતનું પોણ હતા ને એટલે ઢાળીઓ કરું.
હા, બરાબર.
તમે ત્યાં ચે મકાઈ આયા?
આ ખેતરમાં જતો આ ગાવડો બાવડો આવે તમે. ઓવા
તે હવે ઘેર હેડે
ઓવા, આ થાચ્યો તે ઘેર જઈને ઊંઘું આરામ કરું.
ના હોય તો અમાર ફાયર રહ્યો, આપણે બે એવું કે પોણત બોણત કરીને સવારે આપણે બે જણા અંગાત જઈએ.
હા, ના ના, દરરોજ રાતે ખેતરમાં આવીએ તે ઉજાગરો થાય, સવારે વહેલો ઉઠાતું એ નહીં. એ તમે તાર તમે ઢાળીઓ કરો, હું તો જાઉં ઊંઘવા.
આવજો.
એ હા, એટલે તમે આવજો તમે.
એ
હા.
એટલે હારો અવાજ ચોય આવે લે આર્યો. એટલે કોઈ દેખાતું તો નહીં. લે હારું કોઈ શંભુ લેટાડ કહેતો તો એ વાત સાચી કે નહીં આવી ગયું? નક્કી બાબરિયું આયેલું હ.
લે આ ખેતર વચ્ચે વચ્ચે ડોહો કોણ પડ્યું? એટલે જોવા જવા દેજી. એટલે આ તો મથુરભા લે, હોવાનું થયું. લે ઓ મથુરજી, ઓ મથુરજી, ઓ મથુરજી,
ગટુ ગટુ, બાબરિયું બાબરિયું બાબરિયું, ગટુ બે બાબરિયું બે ગોવા બાબરિયું.
શું થયું? છો હા, છો હા, છો ભાદા છો નહીં કે અરે ભૂત જોઈને બીવાઈ ગયા. મને જગતા પણ બોડે લઈ જવા દે. મથુરજી જલ્દી હેડો, જલ્દી હેડો, જગતાજી બોડે તો મને લઈ જાઉં, જલ્દી હેડો.
હા હેલો.
કેટલા વાગ્યા? ઓહો, 2 વાગવા આવ્યા. તો જ્યાંજી ફોન આવ્યો નહીં, હજુ પાણી પીર્યું કે ના પીર્યું? લાવ જ્યાંજી ફોન તો કરવા દે. હલો, આ જ્યાંજી શું કરો? પાણી પીર્યું કહું? ના હોય તાન તમે આટલી કઈ હજુ શું કરો? હજુ મારે પેલા મથુરજી પાણી આવવાનું, કેટલી વાર છે? એ સારું હેડો. આ મથુરજી બે તો આ હંગાત આવી. મથુરજી તમે હપ્તા હપ્તા ગભરાઈ ગયા એવા લાગો. પાડ્યો ટાઈગે બાળ્યો હમ કરી દીધો કે નહીં?
બાબરિયું બાબરિયું બાબરિયું.
પણ હું થયું આવું કઈ?
જગતાજી અરે ખેતરમાં બે ફોન થઈ ગયા હતા ને, તે હું ઈવન ઉઠાડવા જતો ને ત્યારે ઊભા ત્યાં કે બાબરી બાબરી કરતા હતા ને, તે હું તમારા બોડે લઈને આવ્યો.
હવે ગટુજી, હું આ 10 વર્ષથી આ બોર્ડ ઉપર, હું તો આજ ગઈ તો ભાઈ જ નહીં. હવે તમે બે જણા
ના ના નહીં બે માં કોળી તો કે જેમાં ચોળી લાગ્યો.
આ ભાઈ પાછળ પડી લઈ લો.
એ
હારું ગટુજી, તમે તો બે હો.
હા બે એ
હા બાબરિયું બાબરિયું જગતાજી બાબરિયું બાબરિયું.
તો
બાબરિયું પે કોળી પડી કણ
ચો ચો
પે કોળી
હેડજો ગટુજી, આ ચોકન બાબરીયું જોઈએ.
જગતાજી, વાત તો સાચી આ મથુરભાઈ કેવી, બાબરિયું તો આ ઊભું હ.
હા ગટુજી, આ બાબરિયું નહીં લાગતું. ઉને પકડો પકડો પકડો.
પકડો પકડો જગતાજી, ખોલજો ખોલજો, કોને જોઈએ?
બરાબર. હા, આ તો મથુરજી નેનું બાબરિયું લાગે. હા,
ના તો જગતાજી લઈ લાવો ને મથુરજી જોડે.
આ લઈ લો લઈ લો.
જોયું
જોયું જોયું.
ચો
આ રહ્યું બાબરિયું, તમારે જોવું?
તમે જોવું?
આ રહ્યું તમારું, આ રહ્યું બાબરિયું તમારું.
એ બાબરિયું, આ તો મારું બાબરિયું. હા કાળુ બેટી, આટલો બે જા. હાલી કાળુ બેટી, આ તારી માનો હાલ્લો ચોય લઈને આવ્યો? હા,
બાપા ઘેરથી લઈને આવ્યો હું તો.
આ તો તારી માનો તે ચમ પહેર્યો? અલ્યા તને ખબર પડે? હા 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 હમ
બાપા બાપા
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં મથુરજી, મારશો નહીં.
આ હાલ્લા માલ્લા જતન કર. અલ્યા કાળુ, આવું ચમ કર્યું તીએ?
તો બાપા હોભળો તા.
અલ્યા કાળુ બેટા, અલ્યા હું ગામમાં જતો કોંતીબા ગલ્લો, તે બીડીઓ ના મળી, તે આપડે પેલો ગામમાં ગલ્લો રેક નહીં, લે અહીંથી બીડીઓ લેતા.
હા બાપા. તે બાપા હું તો નહીં જવાનો બીડીઓ લેવા.
લે તન તો જેટલું ટોપું બતાવે એટલું જોર જ આવે. લે જતા આવ ચોકન જાય તાણ.
હું તો નહીં જવાનો, ચોય નહીં જવાનો હું તો.
અલ્યા તારે બીડીઓ નહીં તો મારી નશો તૂટે. લે તું ગમે તે કેમ બીડીઓ લેતા.
ના બાપા હું તો નહીં જવાનો, મને બીક લાગે.
અલ્યા વાન તો જબ્બર જોર આવે. લે
મને તો બીક લાગે બાપા, જતો ગામમાં મને બીક લાગે. એમ કરતા તમે જતા બીડીઓ લેવા.
તું તો મારો છોકરો એક કનો છોકરો ઈ?
ચમ બાપા, હું તો તમારો છોકરો નહીં?
લે તાર બાપ એકલો ખેતરમાં જાય વાઘ ગોળે, અને તું આટલા ગામમાં જતા બીવાઈ, હું સીતુડી જેવો થઈ ગયો કોઈ?
ના બાપા એવું કોઈ નહીં, પણ મને બીક લાગે, તમે જતા.
તું તને હવે તું નહીં જાય તો મારા તો જવું જ પડશે ને.
હારું બાપા, તમે જતા બીડીઓ લેવા.
હારું યાર, તાન હું ગામમાં જઈને આવું, તું આટલા ઊંઘી જજે હો.
હારું બાપા.
હા, ના હોય તો કાળું ઉઠાડવા દે. જો કાળું અંગાતા હોય તો થોડી બીક ઓછી લાગશે. કાળો, એ કાળો,
ચિયો લે ઊંઘવા દે કે.
અલ્યા મારો બેટો મને જ કે ચિયો હલે. કાળો, એ કાળો,
બોલો બાપા.
લેડ આપણે બે પોણતમાં જઈને આવીએ હેડ.
નહીં જાઉં, મારે તો બોણત બોણતમાં મને તો ઊંઘ આવી, ઊંઘવા દો બાપા, મને તો બીક લાગે.
અલ્યા તારી આ તો કાળીએ ના પાડી દીધી. હવે સાથી કાઠી કરીને જવું તો પડશે.
હા બાપા હવે ખેતરમાં જ્યાં ઈ મને ઈયોન પહાડના પહાડ જવા દે.
હવે પાવડોને લઈ લીધું હો. હવે લાઈટ બાઈટ આવી નહીં આવી જોવું પડશે.
આજ તો આ વાઘના ભૂક્કા જ બોલાવા હી. હાલો બાલો લઈ લીધો, હવે જવા દે. હા બાબા, તમે તો કહેતા વાઘ સીન વાઘ રહેવાના, તમે તો શીતળી જેવા થઈ ગયા.
તને તું ભૂલી, આ તો બધું હું નાટક કરતો હતો. તાર બાપો વાઘ હતો, વાઘ છે અને વાઘ રહેવાનો. ઘેર હેડો.
હેલો બાપા. બાબા જો પેલું બાબરિયું બાબરિયું. તમે થઈ ગયા ને પાછા શીતળી વિવાઈ ગયા ને.
એટલે આવું કર્યું
આ પેલા ગટુ કાકા હી.
તો કાળી બેટી ઘેરથી મજાક કરી. આ બંદો વાઘ હતો, વાઘ છે અને વાઘ રહેવાનો.
તમે તો શીતળી જ રહેવાના.
લેડ ઘેર.
મારું જીજે ટુ હા.